હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં જ્યારથી ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે લોકો હેરાન થાય છે, ત્યારે આગામી સાત દિવસમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં બે દિવસ ફરી બાદ ફરી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે, જેમાં ખાસ કરીને રાજ્યના બે જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ જ જામ્યો છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ આજે કુલ સાત જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે. તો આગામી દિવસોમાં ઘણા ઘણા બધા જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે હાલાકી રહેવાની પણ સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના જેમાં હવે ચૌદ જુલાઈએ અગિયાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે પંદરમી તારીખે નવ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, ઉલ્લેખનીય છે કે ગુજરાત ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સતત છેલ્લા કેટલાય દિવસોથી ભારે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે મેઘરાજાએ તડબડાટી બોલાવવાનું શરૂ કર્યું છે. ઘણા બધા જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે. ત્યારે વધુમાં આગામી સાત દિવસ રાજ્યમાં ફરી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.